એ નહોતા ચાર વેદમાં. આવો મહાધર્મ, આ મહાધર્મની સ્થાપના કેવી રીતના થઈ અને આ મહાધર્મ આપણા સુધી કેવી રીતે પહોંચ્યો? તો આ જ્યોતથી જ્યોત પ્રગટ થઈ આવી. અસલ જુગમાં નહોતો રે આધાર, એ 50 કરોડમાં પાણી રે, તે નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી રે. હજી ગુરુજી શક્તિ કીધો સમાગમ, હે નિરંજને વચન દીધા રે. તેથી ઉમિયાને વાયદો તો મેં હે ત્રણ પુરુષ પ્રગટ કીધા રે. અસલ યુગમાં જેથી નહોતો આધાર ને જેથી 50 કરોડમાં હતા પાણી. આ જગતની અંદર જ્યારે આ પૃથ્વી સ્થિર કરી નહોતી ઠેરાણી, પૃથ્વી સ્થિર કરી નહોતી ઠેરાણી, અને બાપ બધાને ખબર છે 25%માં જ આવડી આ પૃથ્વી છે, 75%માં પાણી છે. અસલ યુગમાં જેથી નહોતો આધાર ને 50 કરોડમાં હતા પાણી. આવું ક્યાં હતું? બહારની ભૂમિકાની અંદર જોઈએ તો આ જગતની અંદર આ પૃથ્વી છે એ 25%માં છે, 75%માં પાણી છે. પણ જેથી માના ગર્ભની અંદર આ બૂંદ પડ્યું, જેથી આ બીજ રોપણ થયું, તેથી ન્યાય હું દઈ શકતી? તેથી ન્યાય 50 કરોડની અંદર હતા પાણી. તેથી નિરંજન હતા નિરાકાર. હે, એ બૂંદ હતું એ કેવું હતું? એનો કોઈ આકાર હતો નહીં. તેથી નિરંજન હતા નિરાકાર, અને એમાંથી શક્તિ એક દર્શાણી, એમાંથી એક શક્તિ પ્રગટ થઈ. અને આખી આપણે આરતી સાંભળીએ માતાજીની, જય આધ્યા શક્તિમાં, જય આધ્યા શક્તિ. એમાં બધા તિથિવાર સહિત પૈડવેથી એમને શરૂઆત કરી. આયા તમારા વલ્લભ ભટ્ટ અને છેલ્લી કડીની અંદર છેલ્લે સદગુરુ ગુણાનુવાદ ગાતા એ આરતીની પૂર્ણાહુતિ કરી. પણ આ પૈડવેથી જે શરૂઆત થઈ, પણ આ પૈડવેથી જે શરૂઆત થઈ એમાં બીજનું બહુ મોટું મહાત્મ્ય, કારણ કે બીજથી માંડી અને પૂનમ સુધીની કળાઓનો ચંદ્ર ગણાય. બીજ અને પૂનમ, બીજથી શરૂઆત થાય અને પૂનમ એ ચંદ્રની પૂર્ણ થાય. તો બીજની જે કળા છે, તો આપણા હિન્દુ ધર્મની અંદર નહીં, મુસલમાનોની અંદર પણ બીજનું મહાત્મ્ય, એની અંદર પણ બીજનું મહાત્મ્ય. અને બીજ બધાની અંદર ઉજવાય. અને બીજની ઉપર જે ટપકું છે ને, એ બીજ ઉપર બીજું કાંઈક છે, જે પદ રહ્યું છે. સો એ આપણે જેને ઓમકાર કહી, તો ઓમની અંદર પેલા તગડો, પાછળ અર્ધમાત્રા, ઉપર બીજ ને એની ઉપર જે રહી છે મીંડી, બિંદુ જે છે ઓમકાર, એ ત્રિગુણી આ જે સરદેહ છે એની ઉપર અર્ધમાત્રા જે પ્રાણ આપણી અંદર શ્વાસ હાલી રહ્યો છે, એની અંદર ચંદ્ર જેવું કળાવાળું આપણું જે મન છે અને એની ઉપર જે બિંદુ છે એ શક્તિનું સ્વરૂપ છે, એ બિંદુ જ છે. તો આ બિંદુ આ સિંધુથી જુદું થયું અને એ સિંધુની અંદર બિંદુને પાછું આપણે ભેળવવાનું છે. આ એટલી જ મારી અને તમારી સાધના છે. આ બિંદુ ચૈતન્ય સિંધુથી જે જુદું થયું, હવે એ બિંદુ સિંધુમાં ભળી જાય તો બિંદુ સિંધુ રૂપ થઈ જાય. જે નોખું પડ્યું ને, પાણીનું એક ટીપું દરિયામાંથી છૂટું પડ્યું, એ છૂટું પડેલું ટીપું પાછા સિંધુની અંદર ભળી જાય તો શું થઈ જાય? તો એમ આપણે જન્મમાં તો અહીંયા શિવ હતા, પણ આ જગતનો પવન વાયરો વાયો અને એ આપણને અડ્યો, એટલે આપણે પાછા શિવમાંથી શું થઈ ગયા? જીવ થઈ ગયા. એટલે કોક મહાપુરુષે કીધું કે હવે આ જીવને શિવ થતા શિવાર છે, આ જીવને શિવ થતા શિવાર છે, હું મારું તજવું પરિબ્રહ્મને ભજવું, એમાં મોટો શું ભાર છે? તો આપણી સાધના શું છે? આ જીવ મટીને પાછું શિવ થવાનું છે. તો શિવ થવા માટેનો રસ્તો હું? તો કે હવની પ્રથમ તમારે શિવ થવા માટે આ ભૂમિની અંદર બીજની સ્થાપના કરવી પડે. તો એ સદગુરુ પરમાત્માએ આપણી ઉપર પૂર્ણ કૃપા કરી અને એવું સરસ મજાનું સર્ટિફાઈડ બિયારણ કે જે બીજમાંથી જેને જેને એ બીજ વાવ્યા હતા એની ત્યાં એ વેલું થઈ, હે, અને કેવા ફળ લાગ્યા? ઉગી છે આ અમર વેલીએ.
એના મૂળ તો પિયાળ મેલી. પાલીને જ ભૂલિયા જૈનિયા ધર્મની વેલી, ગુરુજી પધારો સતની વેલણીએ. આવા રૂડા દત પણ લાગ્યા રે આરે, ગુરુજી પધારો સતની વેલણીએ. પ્રથમ તો પ્રહલાદે જાણી રાજા હરિશ્ચંદ્ર તારા રાણી. પ્રથમ તો પ્રહલાદે જાણી રાજા હરિશ્ચંદ્ર તારા દે રાણી. પાંચ પાંડવ એ સતી દ્રૌપદી બલી ઘેર ઓળખાણી, ગુરુજી પધારો સતની વેલણીએ.